નમસ્કાર. સ્વસ્તિકની સાંસ્કૃતિક સમજ. કોઈ પણ મંગળ કાર્ય નિર્વિઘ્ને પૂરું થાય તેવી સૌને ઈચ્છા હોય, તે ઈચ્છાને પુષ્ટિ મળે તેવી ભાવના વ્યક્ત કરવા ઋષિઓએ એક ચિહ્ન આપ્યું, તે એટલે સ્વસ્તિક. જેમ અભણ માણસો ચૂંટણી વખતે નિશાની જોઈને મત આપે છે, તેવી જ રીતે સામાન્ય માણસો સ્વસ્તિકના પ્રતીક દ્વારા પોતાના કાર્યનું મંગલ ઈચ્છે છે. સ્વસ્તિક એટલે કલ્યાણ અને માંગલ્યનું અસ્તિત્વ. શ્રી, શોભા, પ્રેમ, ઉલ્લાસ અને ઔદાર્યની ભાવના એટલે સ્વસ્તિક. સ્વસ્તિક એ ધર્મનું પ્રતીક છે, જેમાં દેવોની શક્તિ અને માનવની શુભકામના જોડાયેલી છે. સ્વસ્તિકની મૂળ આકૃતિમાં એક ઊભી રેખા અને તેના પર તેટલી જ લાંબી બીજી આડી રેખા હોય છે. ઊભી લીટી એ વિશ્વની ઉત્પત્તિનું મૂળ છે અને આડી રેખા એ વિશ્વનો વિસ્તાર છે. ઈશ્વરે આ વિશ્વ નિર્માણ કર્યું અને દેવોએ વિસ્તાર કર્યો, તેની ભાવના આ પ્રતીકમાં રહેલી છે. સ્વસ્તિકની ચાર ભુજાઓ એટલે વિષ્ણુ ભગવાનના ચાર હાથ. સ્વસ્તિકની ઊભી રેખા એટલે ભગવાન મારી સાથે છે તેવી સમજ અને તેનું સૂચન કરે છે, અને આડી રેખા તે ભગવાનના કામ માટે કટિબદ્ધ થઈને સમગ્ર વિશ્વમાં ફરી વળવાનું છે, તે તરફ આપણું સમાજનું સાંસ્કૃતિક કાર્ય થાય તે માટે ધ્યાન દોરે છે. સ્વસ્તિકની પાછળ એક આ બીજી રીતે મંગલમય સદભાવના છુપાયેલી છે. શાંતિ, સમૃદ્ધિ અને માંગલ્યનું પ્રતીક હોવાથી કેટલીક સ્ત્રીઓ સ્વસ્તિક વ્રત કરે છે. ઘરના બારણા પાસે સાથિયા કરે છે. શાંતિનો સ્થાપક અને સમૃદ્ધિનો સંવર્ધક સાથીઓ આપણને સંદેશ આપે છે કે કોઈ પણ જીવ પ્રત્યે હૃદયમાં કુભાવ નહીં રાખવાનો, તો જ જીવનની બધી જ દિશાઓ મંગલમય બનશે. સ્વસ્તિના ઇન્દ્રો વૃદ્ધસ્વાહા, સ્વસ્તિના પૂષા વિશ્વવેદા, સ્વસ્તિ નક્ષાશ્રયો અરિષ્ટ નેમી, સ્વસ્તિનો બૃહસ્પતિ ધાતુ. અસ્તુ. જય શ્રી કૃષ્ણ. સૌનું મંગલ થાઓ.